કિરીટભાઈ પટેલને એમ લાગતું હોય કે આ જૂની વાત છે તો આવી જાય સામે ડિબેટમાં. જો ડિબેટ હું હારી જઈશ તો આ ચૂંટણીમાંથી નીકળી જઈશ, મારે ચૂંટણી નથી લડવી. કે આ ભાજપ વાળાને તમારે જવાબદારી લેવાની છે કે જો આ જીતી જાય ને તો દાટ વાળી દેવાનો છે. બે ખેડૂતે જ આત્મહત્યા કરી છે, અહીંથી 2000 ઓછા કરી નાખશે. એટલા બધા ચોર માણસો છે. ચણાકામાં હું તમને કહું, આખું સાંભળો. હવે આઝાદીથી લઈ અને 2017 સુધીમાં આખા જુનાગઢ જિલ્લામાં 321 મંડળી હતી. ઠેઠ આઝાદીથી લઈને હમણાં સુધી. કિરીટભાઈ આવ્યા પછી નવી 374 મંડળી બની બીજી. આઝાદીથી અત્યાર સુધી 321 મંડળી, કિરીટભાઈ આવ્યા પછી 374 મંડળી બીજી, એટલે 600 ઉપર મત થઈ ગયા. એટલે શું થયું કે આ 374 બોગસ મંડળીના આધારે કિરીટભાઈએ જુનાગઢ જિલ્લા સહકારી બેંકનો કબજો કર્યો, સાવજ ડેરીનો કબજો કર્યો, આ તાલુકા ભેસાણ યાર્ડનો કબજો કર્યો, જિલ્લા સંઘનો કબજો કર્યો, તાલુકા સંઘનો કર્યો, બધે પોતાના મળતિયા પાગ્યાઓ ગુંડાઓ બેસાડીને આ વિસ્તારને બાનમાં લેવાનું કામ કર્યું. અને બાનમાં લેવાનો ધંધો આ 374 નવી મંડળીઓ ખોલીને કર્યો. 374 બોગસ મંડળી ખોલીને ચેરમેન બન્યા પછી એમ કે છે કે મેં તો ખેડૂતોનું ભલું કર્યું. ભાઈ, આવ્યા છો ખોટી મંડળી બનાવીને ઉપર, તો આવીને સારું નહીં કરે. દોસ્તો, જુનાગઢ તાલુકામાં 2018 સુધીમાં જુનાગઢ તાલુકામાં 94 સેવા સહકારી મંડળી અત્યારે ચાલુ છે. એમાં 2018 સુધીમાં 38 મંડળી જ હતી અને 2024 સુધીમાં 56 નવી મંડળીઓ તાલુકામાં બનાવી નાખી. જુનાગઢ તાલુકામાં. ભેસાણ તાલુકામાં 2024 સુધીમાં 19 નવી મંડળી બનાવી અને 2023-24 એક જ વર્ષની અંદર 10 નવી સહકારી મંડળીઓ બનાવી. આ બધી જ મંડળીઓ કાગળ ઉપર એકના એક માણસની 15 મંડળીઓ. ધારો કે આ 15 જણા છે, એ 15 જણાની એક મંડળી, એનું નામ આપ્યું સર્વોદય જૂથ મંડળી. આના 15 જણા સૂર્યાસ્ત મંડળી, આના 15 જણા બટાકા મંડળી, આના 15 જણા કળત મંડળી, આના 15 જણા, આવી રીતે 300 મંડળીઓ બનાવી છે. દોસ્તો, હજુ કોઈને કાંઈ ખબર નથી, તમને ખબર ન પડે એ હાટુ 400 જણા અહીંયા ધ્યાન ભટકાવા આવ્યા છે. ખેડૂતો જાણી ન જાય કે સહકારી મંડળીની અંદર કેવડું મોટું કરોડો અબજોનું કૌભાંડ કર્યું છે, કોઈ જાણી ન જાય એટલા માટે ધારે ધારા અહીંયા ઉતાર્યા. પાટીલે એટલે અહીંયા આટા મારે છે, તમને ખબર ન પડી જાય છે આ ગોપાલીઓ જીતી જાય બધા ભોપાળા ખુલ્લા પડે એમ છે. દોસ્તો, સહકારી વિભાગનો આખો દાટ વાળી દીધો છે આ લોકોએ. બે બે કેન્દ્રીય કેબિનેટ મંત્રી, 10-10 રાજ્ય સરકારના મંત્રી, ભવિષ્યમાં મંત્રી બનાવશું એવો કોણીએ બોર્ડ સોટાડ્યો હોય એવા 15 જણા, ધારાસભાની ટિકિટનો બોર્ડ સોટાડ્યો હોય એવા 20 જણા, એપીએમસી ના માણસો, ડિસ્ટ્રિક્ટ બેંકોના માણસો, જિલ્લાના પ્રમુખો, આખા તે ગુજરાતના ભાજપના 400 મોટા નેતાનું ધાડું અહીંયા ઉતાર્યું. શું કામ? આખી ભાજપ જાણે છે ગોપાલ ઇટાલિયો જીતી જાય તો બધા જ ભવાડા ખુલ્લા પાડવાનું કામ ગોપાલ કરવાનું. હજુ હું નથી જીત્યો ત્યાં હું આટલી વિગત લઈને આટા મારું. જેથી તમે મને ધારાસભ્ય બનાવશો ને તો બેંકમાંથી જેટલા રૂપિયા કિરીટ પટેલે લૂંટ્યા છે એની ઓકાવી ઓકાવીને બહાર કઢાવવાનું કામ કરવાનું. દોસ્તો, કરોડો રૂપિયા લૂંટી લીધા છે. તમારી પાસે ખાતરની થેલી લેવી હોય તો પૈસા નથી હોતા, ઉછીના લઈને જવું પડે છે. મંડળીની લોન જમા કરાવવી હોય તો વ્યાજે લેવા પડે છે અઠવાડિયા પૂરતા. અને આ લોકોએ સહકારી મંડળીમાં કૌભાંડ કરી કરીને, કૌભાંડ કરી કરીને કરોડો રૂપિયા બનાવ્યા. અને તોય ચૂંટણી ટાણે એમ કે છે કે આ તો જૂનું છે, હજી વરસ જૂની વાત એને જૂની લાગે છે, નવું કેટલું કરી નાખવું હશે. દોસ્તો, ગામડે ગામડે એટલી બધી બોગસ મંડળીઓ બનાવી. બે ત્રણ મંડળીઓના નામ હજુ હું તમને આપી દઉં. તમારા ગામડામાં કોઈ પૂછજો કે આવું કઈ છે કે નહીં. નહીં, નામ ખોટા હાચાનો પ્રશ્ન નથી. ચણાકામાં એક કર્મયોગી ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી ચણાકા છે. સોમેશ્વર ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી ઢોળવા છે. સરિયા સણક આવી ગયું. છોડવડીમાં એક સહકારી મંડળી બની છે, કિસાન જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી છોડવડી. સામતપરામાં ગિરનાર જૂથ સેવા સહકારી મંડળી બની છે. ખંભાળિયામાં સર્વોદય જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી, પસવાડામાં દીનદયાળ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી, માલીડામાં જય મહાકાળી ખેડૂત સેવા સહકારી મંડળી, રાણપુરની અંદર અટલ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી, ભેસાણની અંદર ખેડૂત અનાજ કઠોળ ઉત્પાદક અને પ્રોસેસ સહકારી મંડળી. દોસ્તો, આટલી હદે આ તો મારી પાસે જુનાગઢ જિલ્લાના તમામ તાલુકામાં બનેલી બોગસ મંડળીઓનું લિસ્ટ નામ સરનામા સાથે મારી પાસે પડ્યું છે. અને કિરીટભાઈ પટેલને એમ લાગતું હોય કે આ જૂની વાત છે તો આવી જાય સામે ડિબેટમાં. જો ડિબેટ હું હારી જઈશ તો હું આ ચૂંટણીમાંથી નીકળી જઈશ, મારે ચૂંટણી નથી લડવી. કિરીટભાઈ પટેલ મારી બાજુની ખુરશીમાં બેસે, કેમેરા ગોઠવીએ, આખું ગામ જોવા આવે. સહકારી મંડળીની અંદર કરોડો અબજો રૂપિયાના કૌભાંડ ઉપર 1 કલાક ચર્ચા કરીએ. એ ચર્ચામાં હું ખોટો સાબિત થાઈશ તો આ ચૂંટણીમાંથી હું હટી જઈશ, હું કોઈની પાસે મત માંગવા નહીં જાઉં, ચૂંટણી ઘરે વયો જઈશ.
દોસ્તો, અબજો રૂપિયા લૂંટી લીધા છે, માત્ર ભેસાણમાં નહીં, માત્ર વિસાવદરમાં નહીં, આખા જુનાગઢ જિલ્લાના તમામ તાલુકાની સહકારી મંડળીઓની અંદર કરોડો રૂપિયાનું ખોટું કર્યું. હગાવાલાઓની, મળતિયાઓની સોરઠ ડેરીમાં, એપીએમસીમાં ભરતી કરી, 40-40 લાખ રૂપિયા લઈને ભરતી કરી છે. એની આખી ફાઇલ મારા મોબાઈલમાં આવી ગઈ છે. આવનારા દિવસોમાં એ કહેવાનો છે કોની પાસેથી કેટલા પૈસા લઈને સાવજ ડેરીમાં અને કોની પાસેથી કેટલા પૈસા લઈને ડિસ્ટ્રિક્ટ બેંકમાં ભરતી કરી, એના નામ, સરનામા, બાપાના નામ, દાદાના નામ સહિતની વિગત મારા મોબાઈલમાં આવી ગઈ છે. હું 2-3 દિવસ પછી એ ઉજાગર કરીશ. દોસ્તો, તમારા ઉપર હું તમારા ટેકે હાલું છું કે અમે તો બાત ભરી લીધી છે. મહાશક્તિશાળી માણસો છે, પૈસાનો પાવર, પોલીસનો પાવર, ગુંડાનો પાવર, બધી જ સત્તાઓ જે લોકો લઈને બેઠા છે. દોસ્તો, મેં એની સામે બાથ ભરી લીધી છે. તમે મારી આબરૂ રાખજો એવો હું તમને વિનંતી કરું છું.